નારાયણ સેવા કાર્યાલયને 2 વર્ષ પૂર્ણ થતાં ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે એક સ્કૂલને દત્તક લેવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. બીજેપી સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને 2 વર્ષ પૂર્ણ થઈ ટ્રસ્ટ દ્વારા ધારાસભ્યના હસ્તે શાળા પ્રવેશ ઉત્સવ નિમિત્તે કરોડિયાની પ્રાથમિક શાળામાં નોટબુક વિતરણ તથા ગોરવા સાવરકર પ્રાથમિક શાળાને દત્તક લેવાનો નિર્ણય કરવામાં આવ્યો. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ અંતર્ગત કરોડિયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા અને ગોરવા વીર સાવરકર શાળાના બાળકોનું કરોડિયાની શાળા ખાતે પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયના 2 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધારાસભ્ય કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, મીનાબા ચૌહાણ, વોર્ડ પ્રમુખ વિપુલ બારોટ, મંત્રી વિજય ચાવડા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય શર્મિષ્ઠાબેન સોલંકી, શાળાના આચાર્ય પિન્ટલ રાઠોડ સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા તથા ગોરવા વીર સાવરકર શાળાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું. જ્યારે વડોદરાના સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા પોતાના મત વિસ્તારમાં આવતી નગર પ્રાથમિક સંચાલિત ગોરવાની વીર સાવરકર પ્રાથમિક શાળાને દત્તક લેવાની ઘોષણા કરી હતી.
બેન, ઓ બેન.
હા, બસ.
નમસ્કાર. પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગમનનો અવસર એટલે પ્રવેશોત્સવ. આપની શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 ઉજવાઈ રહ્યો છે, ત્યારે આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા કરોડિયા 1 અને વીર સાવરકર પ્રાથમિક શાળા સવાર ગોરવાના શાળા પરિવાર વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આ સાથે કાર્યક્રમને સફળ બનાવવા હું આમંત્રિત મહેમાનોને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રગટાવી કાર્યક્રમને પ્રકાશમય બનાવે.
વાહ, લાવ પેલો પાવડો લાવ.
નાનો પેલો લાવો. ચલો લાવો, ચલો લો, અહીંથી પૂરો.
હટ જા તું, હટ જા.
બસ, વાહ ભાઈ વાહ. બેટા, આમાં જા, બેટા, આમાં જા.
આમ આવતો રે બેટા, આ બાજુ આવતો રે બેટા. આ બસ બસ. બેસ જાઓ, બેસ જાઓ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ભાઈ, હવે આને રોજ પાણી નાખશે કોણ ચોમાસા સિવાય? તમે બધા નાખશો? ગોરવા છે એને હું દત્તક લઉં છું, એટલે ત્યાંની તમામ ચિંતાઓ, કદાચ નોટબુક ખૂટે, દફતર બગડી જાય, અથવા તો દફતર આપેલું નવું જોઈતું હોય, ડ્રેસ જોઈતો હોય, અથવા પ્રવાસ માટેની ચિંતા કરવાની હોય ને, એ વીર સાવરકર પ્રાથમિક શાળા ગોરવાની આ દત્તક લીધેલી. ચલો લાવો, બીજું સ્કૂલ બેગ લાવો ભાઈ, છોકરાઓ છે.
ટીવી અમને બહુ ગમે, પણ એમનો શું હવે કરીએ?
બસ બસ બસ, ચાલ ચાલ ચાલ.
ધોરણ, 10મું ધોરણ પણ હવે અમે શરૂ કરવા જઈ રહ્યા છે. જે ઇંગ્લિશ મીડિયમનું નવમું ધોરણ આજે શરૂ કર્યું છે. અલગ અલગ માધ્યમથી ભવિષ્યમાં તમારી શાળાઓમાં પણ નવમું ધોરણ શરૂ થાય એવા અમે પ્રયત્ન કરવાના.
અડધું આપશે, લાવો પકડો.
છે જ ને.
હવે તો ઇંગ્લિશ મીડિયમની શાળા પણ આપણે નવી આવતા વર્ષે બનાવવા જઈ રહ્યા અને એ પણ પંડિત દીનદયાળ ટીપી 13માં બનાવવા જઈ રહ્યા. તો અનેક નિમિત્તે આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જેની શરૂઆત કરવામાં આવી હતી અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જેને સમાજ ઉત્સવ બનાવવામાં આવ્યો છે, એવા શાળા પ્રવેશ મહોત્સવમાં કરોડિયાની અંદર આદિ શંકરાચાર્ય અને ગોરવાની વીર સાવરકર પ્રાથમિક શાળા જે નવી બનવાની હોવાના કારણે એના બાળકો પણ અહીંયા બેઠા છે, તો આ બંને શાળાના શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ આજે અહીં યોજાયો હતો. આજના કાર્યક્રમમાં વીર સાવરકર પ્રાથમિક શાળા ગોરવા એને મેં દત્તક લેવાનું પણ નક્કી કર્યું છે. વીર સાવરકર પ્રાથમિક શાળામાં તમામ બાળકોને નોટબુક પહોંચે એના માટે અને કરોડિયામાં પણ તમામ બાળકોને નોટબુક પહોંચે એના માટે આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે મારા સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયના 2 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે નોટબુક વિતરણનો પણ અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ દત્તક લીધેલી શાળામાં આગામી વર્ષમાં પ્રવાસનું આયોજન હોય કે આ ખૂટતી સાધન સામગ્રી શૈક્ષણિક કીટનું આયોજન હોય, આ તમામ પૂરતા મારી ઓફિસ દ્વારા કરવામાં આવશે. ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર સર્વ શિક્ષા અભિયાન દ્વારા ગોરવા વીર સાવરકર પ્રાથમિક શાળા પણ એક વર્ષની અંદર નવું બિલ્ડિંગ મળી જાય એ દિશાની અંદર પ્રયત્ન અમારા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. અને એની સાથે આજે ટીપી 13 છાણી એમાં પંડિત દીનદયાળ અંગ્રેજી મીડિયમની પ્રાથમિક શાળા જે મારા ચેરમેનશીપમાં ઇંગ્લિશ મીડિયમ શરૂ કરવામાં આવી હતી, આજે જ્યારે એમએલએ છું ત્યારે ત્યાં નવમું ધોરણ પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે એ શાળાનું પણ બિલ્ડિંગ ઝડપથી ટીપી 13 છાણીમાં નવું બને અને આગામી શાળા પ્રવેશ મહોત્સવ પહેલાં એ બિલ્ડિંગનું પણ નિર્માણ થાય એ દિશાની અંદર અમે પ્રયત્નશીલ રહીશું.
આજ રોજ ત્રિદિવસીય પ્રવેશોત્સવની જે કાર્યક્રમ હતો તે આજે અહીંયા પૂર્ણ થાય છે અને આજે અમે લોકો અહીંયા વીર સાવરકર પ્રાથમિક શાળામાં, જે કરોડિયામાં છે, તેમાં અમે હાજર છે. અહીંયા આપણા લોકલાડીલા જે ધારાસભ્ય છે કેયુરભાઈ રોકડિયા, એમના તરફથી આ શાળાને અહીંયા નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમનું, એ દ્વારા એને દત્તક લેવામાં આવ્યું છે અને વારંવાર એ લોકો આ જે શાળા છે એને સેવા આપી રહ્યા છે અને સહકાર આપી રહ્યા છે. આજે આ કાર્યક્રમમાં એમણે બાળકોને નોટબુક પણ વિતરણ કર્યું છે અને ઘણું સારું એમનું કામગીરી છે અહીંયા અને આ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવા સતત અમારા ધારાસભ્યના પ્રયત્નો હોય છે.